અ, અત્યારે મીડિયામાં એક એવો અ, મેસેજ ફરી રહ્યો છે કે રાહુલ ગાંધીએ રાજા મહારાજાઓ વિરુદ્ધ પણ એક સ્ટેટમેન્ટ આપેલું હતું, તો એમાં ક્ષત્રિય સમાજના આગેવાન તરીકે આપનું શું કહેવાનું થાય છે?
રાહુલ ગાંધીએ જે પ્રમાણે સ્ટેટમેન્ટ આપ્યું, ભાજપનું જે કહેવું છે એ ક્ષત્રિય સમાજને દિશાવિહીન કરવા માટે, ભટકાવવા માટેની એક ચેડા છે તથા એક જુમલું કહી શકાય. ક્ષત્રિય સમાજની માત્ર ને માત્ર એક જ માંગ છે કે જે પ્રમાણે રૂપાલાની ટિકિટ રદ ન થઈ એ પ્રમાણે પહેલાં ટાર્ગેટ માત્ર ને માત્ર રૂપાલા હતા, હવે ટાર્ગેટ અને વિરોધ સમગ્ર ભારતીય જનતા પાર્ટી છે. અમારી બેન બેટીઓ સાથેની અસ્મિતા કોઈ પણ કાળે, કોઈ પણ કારણે અને કોઈ પણ ભોગે સહન કરી લેવામાં નહીં આવે. આનો જવાબ અમે વોટથી તો આપીશું ને આપીશું જ, તથા ઉગ્રથી ઉગ્ર વિરોધ પ્રદર્શનના માત્ર માધ્યમથી અમે આનો જવાબ આપીશું. ભારતીય જનતા પાર્ટી આના માઠાથી માઠા પરિણામ ભોગવા માટે તૈયાર રહે. આ વખતે કોઈ વિધાનસભા નથી, આ વખતે લોકસભા છે, એટલે મુદ્દો એકલો ગુજરાતનો નથી, મુદ્દો સમગ્ર દેશનો છે. સમગ્ર દેશમાં વાત કરીએ તો વીસ કરોડ ક્ષત્રિયોની સંખ્યા છે. વીસ કરોડના વોટ બેંક, વીસ કરોડનો જો આ જંગી vote bank Bharatiya Janata Party ભૂલવા માટે તૈયાર હોય તો તે પરથી તમે સમજી શકો છો કે વીસ કરોડના જંગી વોટ બેંકની આ લોકોને જરૂર નથી, તો અન્ય જે લઘુમતીની અંદર આવેલા સમાજોની આ લોકોને શું જરૂર હોઈ શકે છે?
આવનાર સમયમાં ક્ષત્રિય સમાજને વિરોધ પ્રદર્શન પણ કરવા દેવામાં આવતો નથી, તો આપ કેવી રીતે વિરોધ પ્રદર્શન કરશો આવનાર સમયમાં?
આવનાર સમયમાં જે પ્રમાણે અમે આજે સી આર પાટીલ આવવાના હતા અને અમે વિરોધ દર્શાવવા જતા હતા અને અમારી ધરપકડ કરવામાં આવી, એ રીતના આવનારા સમયમાં ગામે ગામે અમે એક રથ પ્રચાર કરીશું, ધર્મરથ, કે જેની અંદર
બીજા સમય.
ભાજપના વિરુદ્ધમાં તમામ સમાજોને જાગૃત કરીશું, જોડે લઈને, તમામ સમાજોને સાથે લઈને, બત્રીસ કોમને સાથે લઈને અમે એક ધર્મરથનો પ્રચાર કરીશું અને એ પ્રચાર માધ્યમે ભાજપનો ઉગ્રથી ઉગ્ર વિરોધ કરીશું. જય ભવાની!